સુરત શહેર જિલ્લામાં પોઝિટિવ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. હાલ પોઝિટિવ કેસનો આંક બસો ચુમ્માલીસ પર પહોંચ્યો છે, તો ગતરોજ એક દિવસમાં વધુ ચાલીસ કેસ સામે આવ્યા હતા, જ્યારે જિલ્લામાં એક નવો કેસ નોંધાયો હતો. નવા આવેલા કેસમાં લિંબાયત, વરાછા અને સેન્ટ્રલ ઝોનના કેસ વધુ છે. તો આ સાથે સુરત સિવિલ હોસ્પિટલમાં હાલ બસો ચુમ્માલીસ પોઝિટિવ દર્દી પૈકી બસો બાવીસ એક્ટિવ કેસ છે અને આજે બે વૃદ્ધના મોત નીપજ્યા છે.
કોરોનામાં મોતને ભેટેલાઓમાં લિંબાયતના રામનગર ખાતે રહેતા સિત્તેર વર્ષીય સૈયદ નિયઝ અહેમદ અઢાર એપ્રિલના રોજ રિપોર્ટ પોઝિટિવ આવતા સિવિલ હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યા હતા, જેની બે દિવસની સારવાર દરમિયાન મોત થવા પામ્યું છે. જેમને ન્યુમોનિયા, નવા નિદાન કરેલા ડીએમ સાથે મોરકાડિસ્ટની ગંભીર બીમારી હોવાનું સામે આવ્યું છે. જ્યારે અન્ય એક બેગમપુરા ખાતે રહેતી એંસી વર્ષીય દયાકૌરબેન હીરાલાલ રાણાનો સાતમી એપ્રિલના રોજ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી હતી. દરમિયાન આજે તેમનું પણ મોત થવા પામ્યું છે. જેમને કિડની, મોરકા ડિસીઝ, હાઇપરનાટ્રેમિયા બીમારી હોવાનું સામે આવ્યું છે.